હવે અન્ય સમાચારો તરફ આગળ વધીએ. કચ્છના ભૂજમાં યુવતી પાંચસો ચાલીસ ફૂટ ઊંડા બોરવેલમાં પડી ગઈ છે. જી હા, કંડેરાઈ ગામની આ ઘટના છે જ્યાં એક યુવતી બોરવેલમાં પડી ગઈ છે. Bhuj નગરપાલિકાની ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. કિશોરીને બહાર કાઢવાના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. ભચાઉ ફાયરની ટીમ રેસ્ક્યુ માટે રવાના થઈ ચૂકી છે. આપને જણાવી દઈએ, એક કિશોરી જે ખુલ્લા બોરવેલમાં ખાબકી છે. ઘટનાની જાણ થતાની સાથે જ રેસ્ક્યુ ઓપરેશન, રાહત અને બચાવ કાર્ય શરૂ કરી દેવામાં આવ્યું છે. એકસો આઠ એમ્બ્યુલન્સ સહિત તમામ અધિકારીઓ પણ અહીંયા પહોંચ્યા છે અને યુવતીને બહાર કાઢવા માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ભચાઉ ફાયરની ટીમને પણ જાણ કરી દેવામાં આવી છે, જેથી તે પણ ત્યાં પહોંચી રહી છે અને આ કિશોરીને સહી સલામત રીતે બહાર કાઢી શકાય તે પ્રકારના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા રાજેન્દ્ર જોડાઈ ગયા છે ફોન લાઈન પર. રાજેન્દ્ર, એક યુવતી બોરવેલમાં ખાબકી હોવાના સમાચાર છે, અત્યારે હાલ શું પરિસ્થિતિ, કોણ કોણ ત્યાં પહોંચ્યું છે અને આ યુવતીની તબિયત કેવી છે?
જી સર, વાત કરવા જી વાત કરવામાં આવે તો અહીં કને જે Bhuj તાલુકાના કંડરાઈ ગામમાં છે, એક બોરવેલની અંદર ઓગણીસ વર્ષીય યુવતી અંદર પડી ગયેલી છે. અહીંયા અહીંયા આગળ અત્યારે રેસ્ક્યુ ચાલી રહ્યું છે, ઓક્સિજન એને પૂરું પાડવામાં આવી રહ્યું છે અને હજી તે જીવિત હોવાનું બચાવવાની વાત પણ કરે છે. જ્યારે અહીંયા ઇમરજન્સી રેસ્ક્યુ વ્હીલ પહોંચેલા છે, એફઆઈઆર પણ પહોંચેલી, ફાયર બ્રિગેડ પણ પહોંચેલું છે, એસપી પહોંચેલા છે, એસડીએમ પણ પહોંચેલા છે અને મામલતદાર સહિતના બધા જ જે વહીવટતંત્ર છે એ કામે લાગ્યું છે અત્યારે. અને હાલ ગાંધીનગરથી પણ એનડીઆરએફની ટીમ રવાના થઈ છે એવા સમાચાર મળી રહ્યા છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. તો આપને જણાવી દઈએ, કચ્છથી આ પૂરી ઘટના સામે આવી છે. કચ્છના ભૂજમાં ખુલ્લો બોરવેલ ફરી એકવાર ઘાતક સાબિત થઈ રહ્યો છે. એક યુવતી જે બોરવેલ પાસેથી પસાર થઈ રહી હતી તેને જાણ નહોતી કે આ બોરવેલ અહીંયા ખુલ્લો છે. અચાનકથી તેના પર તેનો પગ પડે છે અને પૂરી આ યુવતી આ બોરવેલમાં ઊંડે સુધી ખાબકે છે.